નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફિલ્મ જગતમાંથી ફરી એકવાર શોકનું મોજું ફરી વળ્યું છે. તમને જણાવી દઈએ કે જાણીતી ફિલ્મ સ્ટાર સોફિયા લિયોનનું 26 વર્ષની વયે નિધન થઈ ગયું છે. અભિનેત્રીના સાવકા પિતા દ્વારા એક નિવેદન જારી કરીને અભિનેત્રીના નિધનની પુષ્ટિ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોફિયા થોડાક દિવસ પહેલાં તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સોફિયાના પરિવાર અને મિત્ર વર્તુળમાં ઘેરો આઘાતમાં છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સોફિયા લિયોનના સાવકા પિતાએ કહ્યું કે તેની અચાનક વિદાયથી તેના પ્રિયજનો અને મિત્રોને ઘેરો આઘાત અને દુઃખમાં ડૂબી ગયો છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર સોફિયા 1 માર્ચ તેના એપાર્ટમેન્ટમાં બેભાન હાલતમાં મળી આવી હતી. જો કે આ દિવસે તેના પરિવારને સોફિયા એપાર્ટમેન્ટમાં બેભાન હાલત અવસ્થામાં ઢળેલી જોવા મળી હતી અને હવે જ્યારે તેનું નિધન થયું છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા પણ તેના મૃત્યુના કારણની તપાસ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.